તો મિત્રો, આપણે આજે કપાસમાં રોપ કરવા આવ્યા હતા અને કેવી હાલત થઈ તમે જોઈ શકો છો. વરસાદ ચાલુ થઈ ગયો છે અને હું તમને કપાસ બતાવી દઉં.
જોઈ લો મિત્રો, કેટલો વરસાદ પડે છે ખેતરમાં. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. વરસાદ તો કેટલો બધો અંધારીને આવ્યો છે. તો તમે મિત્રો જોઈ શકો છો વરસાદનું વાતાવરણ કેટલું છે અને કેવો વરસાદ પડે છે. એટલે અમે કપાસમાં રોપ કરવા આવ્યા હતા, તો કપાસમાં શું રોપ કરે, વરસાદ જ વરસાદ. અને હા મિત્રો, વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો એટલે મિત્રો, કેટલો વરસાદ પડે છે. તો મિત્રો, બાજરી ગામમાં આવી ગયા. હવે ગામમાં પણ પાણી જોઈ શકો છો મિત્રો, કેટલું પાણી ચડેલું છે. જોઈ લો મિત્રો.